તો બારે ઉલા ટાવડ તુયા હુંને પતવા ગલે તો કથાવાજે કે એ સબ વાત કથાવા જ જાય કે આડો દાવા કઈ છે ભાઈ આ દરે આડો દાતા મેલ દૂર કોતવા જ જાય કે આ દારે ને કોતવા જ જાય કે એ તો એમ નઈ બતાય રે એ તુયા બતાય દેહી ઉવાતા દibou બત દો તુયા ઓદાય ઓદાય કોબી બત દો રેડી આંગરો બત દો જાય કે ઇડા કઈ કથાવા જ જાય કે વા જ જ જ બરા બજા કે આર કોતવા નઈ બે લાગતા છે এক গৈছে কটা বাজে দুই লাগে কটা বাজি কি তই কথা কুটা কৰা আচ্ছা তই কুই তিনিজন মতে কোৱা কথা তোমাৰ